ખરેખર આ વિડીયો હે ને ઓલા હવે બરાડી માટેલો હ, ખાસ કરી, કારણ કે મેં રાતે સાડા અગિયાર બાર વાગે એનો વિડીયો જોયો હતો, એના મગજમાં
નમસ્કાર દોસ્તો, Thakor Na Samachar યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ બગદાણા વિવાદ એટલે કે નવનીતભાઈ અને વાત કરીએ તો દોસ્તો જેમ કે જયરાજસિંહ આહિરને લઈને જેમ કે વિવાદ સર્જાયો છે, ત્યારે હાલ જેમ કે પિન્ટુ કોળીનો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હું તમને આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ, જેમ કે તમે આખો વિડીયો જોજો. પહેલાં વિડીયોને એક લાઇક કરીને જો તમે ઠાકોર હોય અથવા તો તમે જેમ કે કોળી હોય તો દોસ્તો આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તમને આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો તમે આખો વિડીયો જુઓ અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દોસ્તો તમને અવનવા જેમ કે તમામ વિડીયો તમને જોવા મળતા રહેશે.
ખરેખર આ વિડીયો હે ને ઓલા હવે બરાડી માટેલો હ, ખાસ કરી, કારણ કે મેં રાતે સાડા અગિયાર બાર વાગે એનો વિડીયો જોયો હતો, એના મગજમાં હું કરી ગયો, એના સપનામાં રાતે હું આવું, એના સપનામાં આવતો હશું ને તો એ રહ્યો એમ કહેતો છે પિન્ટુ કોળી, પિન્ટુ કોળી. પણ એટલે અકલ મઠા બુદ્ધિના બારદાન તારા જેવા અમે નથી. તું એમ કહો છો કે પિન્ટુ કોળી દાડીએ જાય હે, મેં એની હિસ્ટ્રી કઢાઈ, તો પહેલાં તો બેટા હું તને એમ કહીશ કે તું મારી હિસ્ટ્રી કઢાઈ લે તો હરખી કઢાવજે કે પિન્ટુ કોળી કોણ છે, પિન્ટુ કોળી શું કામ કરે છે, હિસ્ટ્રી હરખી કઢાય. તને હિસ્ટ્રી જેને આલી હશે ને એની કારણ કે અડધી હિસ્ટ્રી લીધી હશે. આ જો આ પિન્ટુ કોળી હે, કોણ હે? આ પિન્ટુ કોળીની જમીન જાયદાદ હે. આ તો ખાલી તને ખેતર જ બતાવું હું, બાકી ગાડી, ટ્રેક્ટર, બબે બાઈકો આ બધું ઘરે પડ્યું હોય. એટલે પિન્ટુ કોળીની તું હિસ્ટ્રી કઢાય ને તો હરખી કઢાય. પણ મને એ વાતની ખુશી હે કે હું તને રાતે સપનામાં આવું પિન્ટુ કોળી, પિન્ટુ કોળી. એટલે બેટા તું હિસ્ટ્રી હરખી કઢાય, હિસ્ટ્રી તું જેમ જેમ ના કઢાઈશ, હિસ્ટ્રી હરખી કઢાય પછી વાત કરવાની. અને એક ઓલો કાયા હતો, મને તો એવું લાગે કે દારૂ પી ગયેલો હોય છે, દારૂડી હોય છે, મને એવું લાગે હો. તમે મારા પ્લાસ્ટરની વાત કરતા હતા, ઘરે પ્લાસ્ટર કરાય તો બરાડી અમે કોઈના બૂચ મારું નથી, અમે જાત મહેનતના જિંદાબાદ, જાતે જેટલી મહેનત કરીએ ને એટલું જ અમે ઘરની અંદર પૈસા વેડફીએ છીએ. અને અમે ધંધારસી માણસ છીએ, ખેડૂત છીએ. અમારી જેટલી આવક હોય ને એટલી જાવક પણ હોય છે. અમારા ખેતીની અંદર પણ જાવક હોય છે, એ પણ હું તને કહી દઉં. એટલે અમે તમારી ઘોડે કોઈના બૂચ તો મારતા નથી, અમારી કાંઈ હરામના પૈસા તો હોય નહીં. અમે જાત મહેનત ન જિંદાબાદ. અમે મરસાં રોટલા ખાવી, પણ અમે આમ હકનું ખાવી, હરામનું નહીં. કોકના બૂચ મારી મારીને નહીં, કોકની લુખ્ખાગીરી કરીને નહીં. આ એ તને કહેવી બરાડી. એટલે કાલ મેં તારો વિડીયો જોયો ને એટલે મને એમ થઈ ગયું કે આના મગજમાં હું કરી ગયો, ફાઇનલ થઈ ગયું મને કે આને મા આને હું રાતે હું તો હશું નહીં રહ્યો તો એના સપનામાં પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, બીજું કંઈ એને આવતું જ નહીં હોય સપનામાં તે. એટલે ખરેખર જે તારી શું કહેવાય લાગણી કહેવાય, શું કહેવાય, પ્રેમ કહેવાય, જે હોય તને મારી ઉપર. અને તું બીજું વાક્ય એ બોલ્યો તો દેવભૂમિ દ્વારકા આવો તો હા ભાઈ બરાડી, દ્વારકા આવું ને એટલે તને ફોન કરી અને કઈ નાઈશ કે અમે પિન્ટુ કોળી આવે. અને અત્યારે અમારો જે મુદ્દો ચાલુ છે ને એના લીધે હું દ્વારકા નથી આવતો, કારણ કે અમારો મુદ્દો ડાયવર્ટ ના થઈ જાય, અમે ભૂલી ના જવી, એના માટે દ્વારકા ના આવતો. બાકી દ્વારકા જે દી આવીશ તે દી તને ફોન કરીને આવીશ. દ્વારકા કોઈના બાપની જાગીર નથી બરાડી, હા લઈ લેજે. દ્વારકા આવું તેથી તને ફોન કરીશ. અને પાછું તું બીજું ઓલા શૈલેષ મેરનું કહેતો હતો તો તને એનું જણાવી દઉં કે તારા જેટલી એક મહિનાની આવક હશે ને એટલું જ ડીઝલમાં વાપરે શૈલેષ મેર, એટલું એ ડીઝલ પાછળ ખર્ચો કરે હે, ગરીબ માણસો પાછળ એટલો ખર્ચો કરે હે. એટલે ભાઈ તું હેઠો બેસી જા, તારા સપનામાં પિન્ટુ કોળી આવે હે ને એટલે ખરેખર ખૂબ ગર્વની વાત કહેવાય કે પિન્ટુ કોળી તને રાત દિવસ સપનામાં આવે હે. બરાડી તારા માટે ખાસ પિન્ટુ કોળી કેવો હશે કે તને રાતે સપનામાં આવે, દાડે સપનામાં આવે ને એક લત લાગી જાય, એક પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, આવી તને લત લગાડી દીધી હે પિન્ટુ કોળીએ. એટલે મગજમાં એ કાઢતો નહીં, યાદ રાખજે મગજમાં, બરોબર? ઓકે.